સો ગુજરાતના કલેજા, તમારો બાંકાજી કે ફાંકાજી કે વાળા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે ઘઉં હળગાવા આવ્યા છે અને થોડા થોડા હળગવાના શરૂ કરી દીધા છે. ઘઉંના ઠૂઠા હળગાવાના છે. તો અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને એક ખુશીની વાત, આપણા પહેલા વિડીયોમાં દેશી ક્રિકેટવાળામાં આપણે બસો ને ચોત્રીસ કાંઈ કરતા તો હવે તો વીડિયો વીડિયો અપલોડ થાય એટલે વધી જાય છે. તો એ વીડિયો ન જોયો તો તમે જઈને તરત જ જોઈ આવો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો એટલે શરૂ કરી થાય. તો અત્યારે ઘઉં હળગવાના શરૂ થઈ ગયા છે, તમે જુઓ. અને આ જુઓ કેવું લાગે છે. અને પછી અત્યારે તો અમે બધા હાલ્યા જઈએ છીએ, દિશાન, શુભમ ને ઓલકર હળગે છે. તો જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરો, હળગે જ છે. અત્યારે હળગ્યા છે અને હારી પેટનું હળગવાનું શરૂ થઈ ગયું છે. તો જુઓ તમે.
બોલાય કે
શરમ લાગે વીડિયો તો નહીં કોઈ છોકરી ધ્યાનમાં લઈ લે.
વાત થઈ છે, વાત થઈ છે.
હળગતું નથી. હું એ તો એટલે તું આગળ મને ખબર હતી. આટલું હળગ્યું છે.
હળગ્યું ને
નથી હળગ્યું ભાઈ, હું
ચાલે હળગે. અમે ઓલે વાડીએ વીડિયો ખબર છે.
હા, બાંકાજી કે બોલાવો બાકી. તો તાર તાળસા લઈને જવાનું છે એટલે તાળસા હળગે ને.
આ ભાઈ હોપટ હાલવું છે, પવન છે એટલે જોઈ લે કઈ રીતના હાલે. નખરા નખરા હો. અહીંથી દિવાળી સાપે છે. હાલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરો. હાલો, આઠ આઠ હળી ગયું. બાપુનો આ કાંઈ નહીં, નખરા નહીં, હળગાવા કામ કરો. તો અત્યારે જઈશ તાળસા લેવાના. આમ જો વાહ, બાકાજી કે બોલે છે. તાળસાનો તો આપણી પાસે ગોડાઉન છે આખું ફૂલ. હા, જો ને તાળસા પડ્યા છે ને ગોડાઉન. હાલો લઈને જઈ અને બાકાજી કે બોલાવી દે. બાકાજી કે બોલાવી તો સુધી લાઈક કરો. હાલો, હવે આનો વારો છે, એ તો હળી ગયું, હવે આ હળ ગઈ. હાલો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો ફરી વખત. હાલો, અને નવા છે એ જલ્દીથી કરો. હાલો, આપણે પહોંચી જઈએ. હા, બાકાજી તો બોલવા જ મળી છે. આવા ઢગલા હોય ને સાસુ ઓલું કરે એટલે આમ ફોડી દેવાના. અને કૌશિકભાઈ હળગાવે છે ને ઓલા બે લઈને જાય છે. એ ઓલાનું પૂરું કરે તો આપણે આનું પૂરું કરી દઈ. ઓલ જમાવટ. હવે આ હળગાઈ દી. ચાલો જલ્દી હળગાઈ દે. તા લાગે તા લાગે નો હળગ્યું. હાલો, હળગે છે, ધીમે ધીમે હળગશે, વાર લાગશે પણ આવશે મજા. નો હળગ્યું મુયો આને વાઈન પર હળગાઈ તો હળગાઈ જલ્દી છે. ફૂલ બાકાજી કે કોણ કોણ ઓળખે છે ઉપને? લાઈક કરી દેજો જો ઓળખતા હોય. અને કૌશિકભાઈ જો, હું એક જ કામ નથી કરતા, બધા કામ કરે છે. બધા આમ જો હળગા તમને દેખાતા હોય ઠીક છે ધુહાણામાં, એ બધા પડખેના ખેતરમાં છે અને અમે આમાં. તો ટૂંક જ સમયમાં અમારે ભાઈના લગ્ન છે, તો એનો વ્લોગ જોવા માટે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો. તો ભાગીને આવ્યા. આ પડામાં હળગે જ છે. દડાબેટ શરૂ થઈ ગયું છે, ઉપરથી નાખે છે ને બે પકડવા ઊભા છે. હાલો હમણાં દડો આવશો. ક્રિકેટ તો પેલા જોવે, જો તો ક્રિકેટ તો પેલા જો, અમારે ક્રિકેટ પેલા પછી બીજું બધું. આમ કૌશિકભાઈ રિમાઇન્ડ આવી અને આ બધું હળગે જ છે. જો ધુહાણો તાવે હેકલો ને સનસેટ એટલે દી આથમમાં મળ્યો છે દેશી ભાષામાં કહું તો. જો કેવો મસ્ત વ્યૂ છે, જો તો કેવો લાગે, જો કેવું મસ્ત લાગે. હા બસ ગામડામાં જોવા મળે ના. કૌશિકભાઈ જો રોવા મળ્યા, કેમ કોઈ મૂકીને વહી જશ? કૌશિકભાઈ તો ગમમાં પડી ગયા. ઓ બારે બાર અને ધડો બહાર વયો ગયો. તો શું કરવી છે? આન દડા ગયો. યસ નો છો દિશાનભાઈ થી. અને કૌશિકભાઈ હું ગમમાં પડી ગયા છો? કેરી ખાય છે, લાવો અમને જો, લાવો કઈ કેરી જો. હા જો નથી દેતા તારના છોકરા. સનસેટ ધુહાણો શરૂ જ છે અને હમણાં પાછો દડો આવશે. અહન દડો આવ્યો, એ નો થાય હેઠે વયો ગયો. લ્યો બસ. યે યે હા એ તો શરૂ જ છે.
આ પકડાવ પકડાવ.
લ્યો બાર બાર દડો બાર ગયો. શરૂ થઈ છે. નાખ ને એલા શું કરે આવડો?
આ કેસ કેસ આ કેસ પકડજે. તારી રો તો અહીંયા ઊભો રહ્યો તો એને કાંઈ નહીં. હાલ હાલ તો હોલ
એવું
ફોટો ચડ્યો મને અડી જાય તો ફૂટી જાય હો.
અહીંયા ટીટોળી ઈંડા છે, ઈંડા.
ઉભો રહો, દેખાડ દો ટીટોળી નીંડા. ટીટોળી ટેં ટેં કરે છે તોય દેખાડ દો. જો અહીંયા ટીટોળી મેં સવારના ભાયા હતા. જો ચાર ઈંડા છે ને ટીટોળી છે. ટીટોળી આવીને સાસ નો મારી દે. આયા મારે અહીંયા હમણાં તો કોઈ દી. હેલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાના માટે. જો મળીએ તમને નવા વ્લોગમાં. તો હાલો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ કરો થોડા. ખોલો વિડીયોમાં છો એમાં આ વિડીયો કાલો. મળીએ તમને નવા વ્લોગમાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને બીજો વ્લોગ હતો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Bye bye.